નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જુનિયર ક્લાર્ક અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સત્સંગ શિક્ષા પરિષદ સંચાલિત શ્રી ડીડી કોટિયાવાલા મ્યુનિસિપલ લો કોલેજ, પોરબંદર ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત જુનિયર ક્લર્ક માટેની બે જગ્યા માટેની જાહેરાત તારીખ 15 એપ્રિલ 2025 સંદેશ આવૃત્તિમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અને રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગ, નાણાં વિભાગ અને ગૌણ સેવા પસંદગી મંડળના પ્રસ્થાપિત નિયમો મુજબ તેમજ પરીક્ષાના માળખા મુજબ શૈક્ષણિક લાયકાત, ઉંમર, અનુભવ ધરાવતા ઉમેદવારો ભરતી અને લાયકાતના ધોરણો મુજબ લેખિત પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષાનું આયોજન કરીને ભરતીની કાર્યવાહી કરવામાં આવશે. કોઈપણ સ્નાતકની લાયકાત ધરાવતા ઉમેદવારે અરજી સાથે ધોરણ 10 અને આગળના અભ્યાસના બધા જ ગુણપત્રકો, અનુભવના પ્રમાણપત્રો, કોમ્પ્યુટરના પાયાનું જ્ઞાનનો અનુભવ ધરાવતા પ્રમાણપત્ર, લિવિંગ સર્ટિફિકેટ સહિત જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો બીડવી. નિમણૂક પામનાર ઉમેદવારને ગુજરાત સરકારશ્રીના જોગવાઈ મુજબ માસિક ફિક્સ પગાર મળશે તેમજ આ નિમણૂક મુદત 5 વર્ષની રહેશે. 5 વર્ષ નોકરીની પૂર્ણ થયા કામગીરીની સમીક્ષા કર્યા પછી યોગ્ય જણાયથી મંજૂર થયેલ લઘુત્તમ પગાર ધોરણમાં નિમણૂક આપવા અંગે વિચારી શકાશે, પરંતુ અગાઉ કરેલ 5 વર્ષની ફિક્સ પગારની નોકરી સેવા વિશે કોઈપણ હેતુ અર્થે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આ નિમણૂક વિદ્યાર્થીઓની સંખ્યા જળવાઈ રહે ત્યાં સુધીની રહેશે. આ જગ્યા પર નિમણૂક પામનાર ઉમેદવારે કાર્યમથક રહેઠાણે ફરજિયાત રહેવાનું રહેશે. નિમણૂક પામનાર ઉમેદવારે ઉપર જણાવેલ એનઓસીમાં દર્શાવેલ તમામ શરતો બંધનકર્તા રહેશે. ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયાની 15 દિવસમાં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી સાથે પોતાનું નામ, અરજી સાથે પોતાના સરનામાવાળું 30 રૂપિયાની પોસ્ટલ સ્ટેમ્પ ચોટેલું કવર 9 ગુણા 4 સાઇઝનું અને રજિસ્ટર પોસ્ટ એડીથી સંપૂર્ણ વિગત ભરેલી સ્લીપ મોકલવાની રહેશે. નોકરી કરતા ઉમેદવારોએ પ્રોપર ચેનલ દ્વારા અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી, અધૂરા આધાર પુરાવાળી વિગતો તેમજ નિયત સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ આપોઆપ રદ ગણાશે. વિશેષ નોંધ આપેલી છે, તારીખ 20/10/2023 ઉચ્ચ શિક્ષણ શ્રીની કચેરી ગાંધીનગરની એનઓસી મુજબ જે ઉમેદવારોએ અગાઉ અરજી મોકલેલી હશે તે અરજી ભરતી પ્રક્રિયા માન્ય રહેશે અને તેઓએ પાછી અરજી મોકલવાની રહેશે નહીં. અરજીઓ મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, પ્રિન્સિપાલ શ્રી, ડીડી કોટિયાવાલા મ્યુનિસિપલ લો કોલેજ, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસ, છાયા મેઇન રોડ, છાયા, પોરબંદર 360578 પિનકોડ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, સંયુક્ત શિક્ષણ નિયામક શ્રી, કોલેજ, ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરી ગાંધીનગરના જે પત્ર ક્રમાંક અંતર્ગત જે એનઓસી મળેલું છે, જે અન્વયે નીચે મુજબની જે જુનિયર ક્લર્કની જનરલ કેટેગરી માટેની બે જગ્યા માટેની આ ભરતી માટેની જાહેરાત તારીખ 15 એપ્રિલ 2025ના રોજ આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.